દબાણ હટાવ ઝુંબેશ. ભાવનગર શહેરના ધોબી ઘાટ વિસ્તારમાં 18 મીટરનો રોડ પહોળો કરવા 50થી વધુ જેટલા મકાનો, દુકાનો અને 5 ધાર્મિક દબાણો હટાવ્યા. ભાવનગર શહેરમાં બોર તળાવના કાંઠે મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા આજરોજ ગેરકાયદે વસેલી ધોબીઘાટ વસાહતમાં 50થી વધુ રહેણાંકના મકાનો, દુકાનો અને 5 જેટલા ધાર્મિક દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.